વડીલોએ જણાવેલા બીમારી દૂર કરવાના ઘરેલું ઉપાય. 1. ચણા કબજિયાતના દર્દીઓ માટે ખૂબ જ ફાયદાકારક છે. રોજ એક મુઠ્ઠી શેકેલા ચણાનું સેવન કરવાથી કબજિયાતમાં રાહત મળે છે. 2. જો તમે મેટાબોલિઝમ વધારવા ઈચ્છતા હો તો ગરમ પાણી પીવું ફાયદાકારક છે. 3. માંસપેશી જકડાઈ ગઈ હોય તો ખાલી પેટે પાણી પીવાથી રાહત થાય છે. 4. બદામનું સેવન આંખની રોશની માટે ખૂબ સારું હોય છે. 5. ફુદીનાના પાનમાં એન્ટીબેક્ટેરિયલ ગુણ હોય છે, જે મોઢામાં રહેલા બેક્ટેરિયાને મારી નાખે છે અને શ્વાસને તાજગી આપે છે, જેનાથી દાંત સફેદ દેખાય છે. ફુદીનાના તાજા પાન ચાવવાથી દાંત અને પેઢાને સાફ કરવામાં મદદ મળે છે. 6. આમળા આંખ માટે ખૂબ સારા હોય છે. તેનું સેવન તમે ખાલી પેટ કરી શકો છો. 7. ખાટા ફળમાં રહેલ વિટામિન સી, ઈ આંખ માટે ખૂબ ફાયદાકારક છે. 8. મગફળી ખાવી સ્કિન અને હેર માટે ખૂબ જ સારી છે. મગફળીમાં વિટામિન ઈ હોય છે, જે સ્કિન અને હેરને હેલ્ધી રાખવામાં મદદ કરે છે. 9. ખાલી પેટે તુલસીના પાન ચાવવાથી તણાવ ઓછો થઈ શકે છે. આ પાંદડાઓથી ચેતાતંત્રને આરામ મળે છે. તેનાથી તણાવ અને ચિંતા ટાળી શકાય છે. 10. જો તમે પાચન સંબંધી સમસ્યાઓથી બચવા માંગતા હોવ તો તમે સવારે ખાલી પેટે તુલસીના પાન ચાવી શકો છો. 11. આયર્નની ઉણપ હોય તો પણ પિસ્તા ખાવાથી ફાયદો થાય છે. 12. જે બાળકો વહેલા બોલવાનું શરૂ કરે છે તેઓનું મન તીક્ષ્ણ હોય છે. 13. જો તમારા બાળકોની યાદશક્તિ નબળી છે અને તેઓ જે વાંચે છે તે ભૂલી જાય છે, તો તેમને દરરોજ સવારે ખાલી પેટ પલાળેલી બદામ ખવડાવો. ધીમે ધીમે બાળકોનું મન તેજ થવા લાગશે. 14. નાહ્યા પછી કાળું મીઠું ચાખી લો. ઘડપણ મોડું આવશે. 15. જે વ્યક્તિ રોજ કિસમિસ ખાય છે તેને સરળતાથી કોઈ રોગ થતો નથી. 16. ફુદીનાની ચટણી ખાવાથી ઊંઘ ઓછી થશે. 17. જો તમારે વજન ઓછું કરવું હોય તો રોજ પપૈયું ખાઓ. 18. કોળાના બીજમાં સારી માત્રામાં ફાઇબર હોય છે. આવી સ્થિતિમાં સવારે ખાલી પેટ તેનું સેવન કરવાથી પાચન સંબંધી ઘણી સમસ્યાઓથી રાહત મળે છે. આ ઉપરાંત તે શુગરને કંટ્રોલ કરવામાં પણ મદદ કરે છે. 19. સફેદ જીરું ખાવાથી આંખોની રોશની વધે છે.
20. જમ્યા પછી જો તમને ભારેપણું લાગે તો ગરમ પાણીમાં કાળું મીઠું અને લીંબુ ભેળવીને પીવાથી આરામ મળશે. 21. જો તમે હતાશ તો તમારા હાથ વડે કપડાં ધોઈ લો, તેનાથી ડિપ્રેશન ઓછું થાય છે. 22. વાસી રોટલી ખાવાથી દાંતમાં ઠંડી અને ગરમી લાગવાની સમસ્યા દૂર થાય છે અને દાંત મજબૂત થાય છે. 23. ખાલી પેટે પાણી પીવાથી ગેસ, એસિડિટી અને અન્ય બીમારી દૂર થાય છે. 24. તેજપત્તા દાંતને સફેદ કરવા માટે ઉપયોગમાં લેવાય છે. આ મોંની સંપૂર્ણ સ્વચ્છતામાં મદદ કરે છે. સૂકા તેજપત્તાને પીસીને પાવડર બનાવો. તેમાં નારંગીની છાલનો થોડો પાવડર મિક્સ કરો અને દાંત સાફ કરો. 25. બીન્સનું સેવન પણ આંખની રોશની માટે સારું છે. 26. પાંદડાવાળા શાકભાજીમાં આયરન હોય છે, જેનું સેવન કરવું આંખ માટે ફાયદાકારક છે. 27. જે લોકોને કબજિયાત અથવા ખરાબ પાચનતંત્રની સમસ્યા હોય તેઓએ આલુ ખાવાનું ટાળવું જોઈએ. 28. મગફળીમાં મેગ્નેશિયમ અને મેંગેનીઝ હોય છે, જે હાડકાને મજબૂત બનાવવા અને ઓસ્ટિયોપોરોસિસના જોખમને ઓછું કરવામાં મદદ કરે છે. 29. તુલસીના પાન ચાવવાથી શરીરમાં રહેલ ગંદકી, ઝેરી પદાર્થો અને ઝેરી તત્વો શરીરમાંથી દૂર થાય છે. આ કુદરતી રીતે શરીરને ડિટોક્સ કરે છે. 30. પિસ્તા ફાઇબરનો સારો સ્ત્રોત છે, જે પેટને સ્વસ્થ રાખવામાં મદદ કરે છે. 31. કેલરી ઓછી હોવાથી પિસ્તા વજન ઘટાડવામાં પણ મદદ કરે છે. 32. દરરોજ રાત્રે સૂતા પહેલા હળદરનું પાણી પીવાથી તમારા શરીરમાં એકઠા થયેલા તમામ ઝેર દૂર કરવામાં મદદ મળે છે. 33. બેકિંગ સોડાને પણ એક નાની વાટકીમાં ખુલ્લું મૂકો, તે 24 કલાકમાં ફ્રિજની ગંધને દૂર કરી દેશે. 34. જો હૃદયના ધબકારા અચાનક વધી જાય તો સવારે ખાલી પેટે મધ અને ડુંગળીનું મિશ્રણ ખાવો. 35. જો તમને શ્વાસ લેતી વખતે દુખાવો થાય છે તો તે પિત્તાશયની પથરીની નિશાની છે. 36. વધુ પડતી માત્રામાં હળદરનું સેવન કરવાથી પેટમાં દુખાવો, ગેસ, બળતરા અને પેટનું ફૂલવું જેવી પાચન સમસ્યાઓ થઈ શકે છે. આ સિવાય ઝાડા થવાનું પણ જોખમ રહે છે. 37. જો હેડકી સતત આવતી હોય તો એક લવિંગ પાણી સાથે ખાવો. આમ કરવાથી હેડકી બંધ થઈ જાય થઈ છે. 38. વધુ પડતું મીઠું વાપરવાથી હાઈ બ્લડ પ્રેશરની સમસ્યા વધી શકે છે. 39. ખૂબ ગરમ ચા પીવાથી દાંતને નુકસાન થાય છે, તેથી ચા હંમેશા થોડી ઠંડી પીવી જોઈએ. 40. મખાનામાં ભરપૂર માત્રામાં આયર્ન હોય છે.
તેથી જે લોકોને એનિમિયા હોય અથવા વારંવાર નબળાઈ અને થાક અનુભવતા હોય તેમણે મખાનાનું સેવન કરવું જોઈએ. 41. જો તમે વારંવાર કિડનીમાં પથરી અને પેશાબની બળતરાથી પરેશાન છો, તો નારિયેળ પાણીનું સેવન કરો. 42. શરીરના કોઈપણ ભાગને ઝેરી જંતુ કરડે તો મૂળાનો રસ લગાવવાથી તરત આરામ મળે છે. 43. જો તમે ઉધરસથી પરેશાન છો તો તેના માટે શેકેલા ચણા ખાવો. 44. જે લોકો રોજ દહીંનું સેવન કરે છે તેમને ક્યારેય ઇન્ફેક્શન થતું નથી. 45. પેશાબ કરતી વખતે બળતરા થતી હોય તો નાસ્તામાં એક કાકડી ખાઓ, બળતરા દૂર થઈ જશે. 46. કોળાના બીજમાં સ્વાસ્થ્યપ્રદ ચરબી હોય છે. આવી સ્થિતિમાં તેને ખાલી પેટે ખાવાથી મગજને તેજ બનાવવામાં, તણાવ ઘટાડવામાં અને યાદશક્તિમાં સુધારો કરવામાં મદદ મળે છે. 47. મગફળીમાં વિટામિન ઈ અને B6 હોય છે, જે મસ્તિષ્કના કામકાજને પ્રમોટ કરે છે, યાદશક્તિ વધારે છે અને બ્રેન પાવરને બૂસ્ટ કરે છે. 48. પિસ્તામાં ભરપૂર માત્રામાં પ્રોટીન હોય છે, જે વજન ઘટાડવામાં મદદ કરે છે. 49. રાત્રે હળદરનું પાણી પીવાથી શરીરની રોગો સામે લડવાની ક્ષમતા વધે છે. તે કર્ક્યુમિનના ગુણોથી ભરપૂર છે. 50. પલાળેલા અંજીર સ્કીનને ચમકદાર અને ચેતનવંતી બનાવે છે. 51. પલાળેલા અંજીર ફાઇબર આંતરડાની ગતિને નિયંત્રિત કરવામાં મદદ કરે છે, કબજિયાત અટકાવે છે અને પાચનતંત્રને વેગ આપે છે. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. વિડિયો જોવા બદલ આપ સૌનો આભાર.